સિહોર મોટા ચોક વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી ન આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો.
જયદીપ, જયદીપ, ખૂણે ઊભા રાખજો બધા.
આ પરમાર શેરી છે, બરાબર? કચરાની ગાડી સો મહિને આવતી નથી. અમારે કચરો ક્યાં રોજ નાખવા જવો, કયો ભાઈ?
પરમાર શેરી વિસ્તાર, વોર્ડ નંબર સાત. આજે ઘણા ટાઈમથી બધે કચરો સોસાયટીમાં આવે છે, કચરાવાળો કચરો લેવા. અમારે ઘણા ટાઈમથી કચરાવાળો આવતો નથી, એટલે ના છૂટકે અવારનવાર અમે રજૂઆત કરી છે. પૂર્વ કોર્પોરેટરને કેવી તો એમ કહે કે હવે તમે પાલિકા રજૂઆત કરો, કોઈ અહીંયા આવતું નથી ડોકાવાય તે. એટલે આજ અમે કંટાળીને છેલ્લે એવો નિર્ણય કર્યો છે કે બધાએ અહીંયા મોટા ચોક વિસ્તાર છે ત્યાં ચોકમાં ગામમાં કચરો નાખશું. જો આજ અને કાલ બે દી ચોકમાં નાખવામાં આવશે, જો ચોકમાં બે દી કાંઈ ઉકેલ નહીં આવે તો પરમ દિવસે મંગળવારે રિક્ષા બંધાવીને અમે પાલિકાએ કચરો નાખવા જઈશું. આખી શેરી ભેગી થઈને, અને કોઈ ન જાય તો હું બધાની શેરીનો કચરો લઈને હું પોતે અહીંયા પાલિકાએ કચરો નાખવા જઈશ. અને કેટલો ટાઈમથી અત્યારે તમે જાણતા હશો ચાંદીપુરા નામનો રોગ નીકળતો હોય છે, એટલા આમ લગભગ અમારે વીસેક છોકરાઓ છે. તમે અહીંયા જોતા હશો કેટલો ઉકળો છે, કેટલો ગંદકીવાળો છે. જો એકાદા છોકરાને કંઈ થશે અને કંઈ તો એની જવાબદારી કોની રહેશે? તંત્રની કે સરકારની, એ જોવાનું રહેશે. તો ન્યૂઝ દ્વારા અમને વિનંતી છે કે વહેલા છતાં રેગ્યુલર અમારે કચરાની ગાડી આવે અને આનો વહેલાસર ઉકેલ થાય, નકર અમારે ના છૂટકે ગાંધીજીના માર્ગે પાલિકાએ જઈને કચરો નાખવા જવો પડશે અને ત્યાં ઉગ્ર આંદોલન કરવું પડશે.